તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ગુજરાતમાં ભાજપ સરકારના બેવડા વલણની સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. ભાજપ સરકારના બેવડા વલણ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. હાથીના દાંત ચાવવાના અને બતાવવાના અલગ હોય તેવો ઘાટ સર્જાયો છે. રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં અત્યારે હાલ ખુદ મુખ્યમંત્રી જ મેદાને જોવા મળી રહ્યા છે. ત્યારે દીકરીઓ પર થતા દુષ્કર્મ મુદ્દે ક્યારે મેદાનમાં ઉતરશો તે એક સૌથી મોટો સવાલ છે. અમદાવાદમાં કલેક્ટર કચેરીથી ગાંધી આશ્રમ સુધી ભાજપની માર્ચ જોવા મળી રહી છે. ત્યારે દાહોદની બાળકીના દુષ્કર્મ હત્યા મુદ્દે મુખ્યમંત્રી અને ભાજપ કેમ મૌન જોવા મળી રહ્યું છે? પશ્ચિમ બંગાળની ઘટના પર મુખ્યમંત્રી ટ્વીટ કરી શકે તો પછી ગુજરાતમાં બનેલી ઘટના કેમ મુખ્યમંત્રી અવગણી રહ્યા છે? દાહોદના દુષ્કર્મ કેસના આરોપીનું વીએચપી અને આરએસએસ કનેક્શન હોવાનું પણ સામે આવ્યું છે. શું એના કારણે મુખ્યમંત્રી ચૂપ છે? આ ચર્ચાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. ગુજરાતમાં ભાજપ સરકારના બેવડા વલણની સામે અત્યારે હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે. માર્ચ કરતા તો મુખ્યમંત્રી જોવા મળી રહ્યા છે, પરંતુ દૂર જવાની જરૂર નથી. ગુજરાતમાં જે રીતે ઘટનાઓ બની રહી છે અને દાહોદની જે બાળકી સાથે જે ઘટના બની છે, આચાર્યએ જ અહીંયા કહી શકાય કે તેની છેડતી કરવાનો પ્રયત્ન કર્યો, દુષ્કર્મ આચરવાનો પ્રયત્ન કર્યો અને ત્યારબાદ માસૂમ બાળકીને મોતને ઘાટ ઉતારી દીધી છે અને આચાર્યનું કનેક્શન આરએસએસ સુધીનું નીકળ્યું છે. ત્યારે મુખ્યમંત્રી શા માટે ચૂપ જોવા મળી રહ્યા છે? ક્યાં છે સંવેદનશીલ સરકાર? દાહોદના દુષ્કર્મ કેસમાં આ સરકારનું મૌન કેમ જોવા મળી રહ્યું છે? અને બીજી બાજુ રાહુલ ગાંધીના નિવેદનને લઈ અને અત્યારે હાલ મુખ્યપ્રધાન ખુદ મેદાને ઉતરેલા જોવા મળી રહ્યા છે. તો શું મુખ્યમંત્રી અત્યારે હાલ હાથ પર તો કાળી પટ્ટી બાંધી છે અને રાહુલ ગાંધીના નિવેદન સામે તેઓ વિરોધ કરતા જોવા મળી રહ્યા છે, પરંતુ લાગે છે કે મુખ્યમંત્રીની આંખ પર પણ કાળી પટ્ટી બંધાયેલી છે અને એટલા જ માટે કદાચ દાહોદમાં માસૂમ બાળકી પર જે ઘટના બની હતી અને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી, એ ઘટનાની તમામ બાબતોથી અવગત મુખ્યમંત્રી જોવા નથી મળતા, અથવા તો કહી શકાય કે આંખ પર પટ્ટી બાંધેલી છે એટલે આ તમામ બાબતો મુખ્યમંત્રી જોઈ નથી શકતા. આવી ચર્ચાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. લોકોમાં પણ આ ચર્ચાઓ છે. ક્યાં છે સંવેદનશીલ સરકાર? આમ તો સંવેદનશીલ સરકાર હોવાની મોટી મોટી વાતો, મહિલાઓની સુરક્ષાની મોટી મોટી વાતો, પશ્ચિમ બંગાળની ઘટના બને છે ત્યારે મુખ્યમંત્રી ટ્વીટ કરે છે, પરંતુ એ ટ્વીટ કરવું એ પણ સારી બાબત છે. દેશમાં ક્યાંય પણ કોઈ પણ મહિલા સાથે આવું કોઈ પણ દુષ્કૃત્ય કરવામાં આવે કોઈ પણ મહિલા સાથે, તો તેની પર ટ્વીટ કરવી જોઈએ અને એમાં કશું જ ખોટું નથી. પરંતુ પોતાના ઘરમાં, પોતાના રાજ્યમાં શું ચાલી રહ્યું છે એ બાબતની બિલકુલ બેકાળજી રાખ્યા વગર જ આપણે અન્ય રાજ્યમાં શું થઈ રહ્યું છે તેના પર તો ટ્વીટ કરી રહ્યા છીએ, રાહુલ ગાંધીના નિવેદન પર આપણે માર્ચ કાઢી રહ્યા છીએ, પરંતુ પોતાના ઘરમાં, પોતાના રાજ્યમાં દાહોદમાં બનેલી ઘટનાથી આપણે કેમ આટલા ભાગી રહ્યા છીએ? શું દાહોદ એ ગુજરાત રાજ્યનો હિસ્સો નથી? આ સવાલ અત્યારે હાલ ચર્ચાઈ રહ્યો છે. તો હાથીના દાંત ચાવવાના જુદા અને બતાવવાના જુદા, આ ઘાટ અત્યારે હાલ ગુજરાતમાં છે. રાહુલ ગાંધીના નિવેદનમાં અત્યારે હાલ મુખ્યમંત્રી મેદાને છે, પણ દાહોદની ઘટનાથી કેમ ભાગી રહ્યા છે? દીકરીઓ પર થતા દુષ્કર્મ મુદ્દે ક્યારે બોલશે સીએમ? અમદાવાદમાં કલેક્ટર કચેરીથી ગાંધી આશ્રમ સુધી ભાજપની માર્ચ છે, તો દાહોદની બનેલી ઘટના કેમ નથી દેખાઈ રહી? દાહોદની બાળકી પર થયેલી દુષ્કર્મ અને હત્યા કેસમાં કેમ મુખ્યમંત્રી મૌન સેવી રહ્યા છે? પશ્ચિમ બંગાળની ઘટના પર મુખ્યમંત્રી ટ્વીટ કરે છે, પરંતુ ગુજરાતની ઘટના પર મુખ્યમંત્રીના હોઠ નથી ખુલી રહ્યા. આ ચર્ચાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. લોકો સવાલ કરી રહ્યા છે કે આખરે મુખ્યમંત્રી આ ઘટના પર ક્યારે જવાબ આપશે? હાથીના દાંત ચાવવાના અલગ અને બતાવવાના અલગ કેમ જોવા મળી રહ્યા છે? સંવેદનશીલ સરકાર તો કોઈ પણ રાજ્યમાં આવી ઘટનાઓ બને ત્યારે એટલી જ સંવેદનશીલ હોય, પરંતુ પોતાના રાજ્યની મહિલાઓ વધારે સુરક્ષિત હોય તેવો ભાર વિશેષ આપે, પરંતુ અહીંયા તો આખું ચિત્ર ઊંધું જોવા મળી રહ્યું છે. પશ્ચિમ બંગાળની ઘટના મુખ્યમંત્રીને યાદ આવે છે, તેના પર તેઓ ટ્વીટ કરે છે, પરંતુ પોતાના ઘરમાં, પોતાના રાજ્યમાં બનેલી એક માસૂમ બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ એ માસૂમ બાળકીને જ્યારે મોતને ઘાટ તેના જ આચાર્યએ ઉતારી દીધી છે અને એ જે વ્યક્તિ છે એનું કનેક્શન ભાજપ અને આરએસએસ સુધી નીકળે છે, તેના ફોટાઓ કોની સાથે છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. તો આ ઘટના પર મુખ્યમંત્રી કેમ ચૂપ જોવા મળી રહ્યા છે? આ જ મુદ્દે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, અત્યારે રાહુલ ગાંધીના નિવેદન પર માર્ચ કરતા સીએમ જોવા મળી રહ્યા છે, પરંતુ દાહોદની ઘટના સીએમને યાદ નથી આવતી અને તેને લઈ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. શું છે વિગતો?
જી, ચોક્કસથી ધોની વાત કરવામાં આવે તો વિદેશની અંદર જે રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, અનામત અંગેના જે નિવેદન હતું તેને લઈને અત્યારે હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે કહી શકાય કે સુભાષ બ્રિજના 32 હોલથી લઈને કલેક્ટર કચેરી સુધી માર્ચ કરવામાં આવી છે. ખભા ઉપર કાળી પટ્ટી બાંધીને આ સમગ્ર માર્ચ છે તે કરવામાં આવ્યું. તેની અંદર બધા નેતાઓ, જે અમદાવાદના નેતાઓ છે, સાંસદો છે, તે તમામે તમામ નેતાઓ જોડાયેલા જોવા મળે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે દાહોદની ઘટના બની હતી, જે 6 વર્ષની માસૂમ બાળકી ઉપર જે પ્રિન્સિપલ દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી, તેની ઘટના ઉપર હજુ સુધી મુખ્યમંત્રી મૌન જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે પ્રકારે તે પોતાનું સ્લોગન લઈ રહ્યા છે કે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી જે ગુજરાત રાજ્યને કહેવામાં આવે છે, પરંતુ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આ ઘટના લઈને ક્યારે બોલશે, ક્યારે તપાસ થશે, ક્યારે તે પ્રિન્સિપલ ઉપર કાર્યવાહી થશે, તેનો પણ પ્રશ્ન અત્યારે હાલ GSTV ઉપાડી રહ્યું છે. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો ત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસનો જે Rahul ગાંધીનો જે અનામતનો જે મુદ્દો હતો તેને લઈને વિરોધ કરવામાં આવ્યો છે, પરંતુ જે સમગ્ર વિરોધ છે તે વોટરપ્રૂફ ડોમની અંદર વિરોધ કરવામાં આવી રહ્યો છે. પગપાળા પદયાત્રા તો કરવામાં આવી, ત્યારબાદ તમામે તમામ નેતા વોટરપ્રૂફ ડોમની અંદર બેઠેલા જોવા મળી રહ્યા છે અને બેઠેલા તો જોવા મળે છે, પરંતુ બીજી બાજુ ત્યાં આગળ સીએમ સાહેબને ગરમી ના લાગે, કોઈ નેતાને ગરમી ના લાગે તેની માટે કુલરો પણ મૂકવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે દાહોદની ઘટના તો સીએમને યાદ જ હશે, કારણ કે તેઓ જયારે પશ્ચિમ બંગાળમાં ઘટના બની હતી તે પશ્ચિમ બંગાળની ઘટનાને લઈને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને શિખામણ પણ આપી હતી ટ્વિટર ઉપર કે ગુજરાતની અંદર આવી આવી ઘટનાઓ બની હતી, તેની અંદર અમે આવા કેસની અંદર આવા ચુકાદાઓ પણ કોર્ટ દ્વારા આપવામાં આવે છે, આરોપીને આવી સજા પણ કરવામાં આવી, પરંતુ તમે તાત્કાલિક ધોરણે આ બંગાળની ઘટના ઉપર એક્શન લેવામાં આવે. પરંતુ સાહેબ, દાહોદની ઘટના બની હતી, 7 થી 8 દિવસ જેટલો સમય વીત્યો છે, હજી સુધી તમારા કોઈ નેતા કે કોઈ મંત્રી ત્યાં તપાસ માટે પણ નથી પહોંચ્યા, તે પરિવારના પીડિત પરિવારની મુલાકાત માટે પણ નથી પહોંચ્યા, પરંતુ તમે કોંગ્રેસનો મુદ્દો લઈને અત્યારે હાલ પોતે વિરોધ કરવા નીકળી પડ્યા છો. કેમ તમારા ગુજરાતની અંદર ઘટના બની છે તો તમે ત્યાં આગળ લઈ જાઓ. જે પ્રમાણે દેશની અંદર ચર્ચાઈ રહેલો મુદ્દો છે કે મણિપુર કેમ નથી જતા નરેન્દ્ર મોદી, તે જ રીતે ગુજરાતની અંદર પણ અત્યારે એક પ્રશ્ન છે કે દાહોદની અંદર આટલી મોટી ઘટના બની છે, ત્યાં આગળ ભૂપેન્દ્ર પટેલ કેમ નથી જઈ રહ્યા, કે કેમ જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેઓ કહી રહ્યા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ સાહેબ આ ચમરબંધી તો તમારા આરએસએસ સાથે સંકળાયેલા છે તેવા ફોટા પણ સામે આવ્યા છે. બીજી બાજુ તમારા જે પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે તે પૂર્વ મંત્રી સાથેના ફોટા પણ આ પ્રિન્સિપલના વાયરલ થયા છે. એટલે કે કહી શકાય કે તમારા ભાજપના નેતા છે તેમને બચાવવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે ફક્ત ને ફક્ત કોંગ્રેસના જે રાહુલ ગાંધીનો વિરોધ છે તે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે ફક્ત ફોટા પડાવવા માટે, એટલે કે કહી શકાય કે સોશિયલ મીડિયામાં પોતાની પ્રસિદ્ધિની વાહવાહી લેવા માટે એક કાર્યક્રમ કરવામાં આવ્યો તેવું દેખાઈ રહ્યું છે. પણ બીજું વાત તે કરવામાં આવે કે એક પણ નેતા દાહોદ માટે આ જાહેર સ્ટેજ ઉપરથી બોલવા માટે તૈયાર નથી. કેટલાક મહિલા ધારાસભ્યો પણ બેઠા છે, જે અમદાવાદના અસારવાથી દર્શનાબેન વાઘેલા મહિલા ધારાસભ્ય છે, સત્તરબાપાનગરથી ધારાસભ્ય છે કંચનબેન રાદડિયા મહિલા ધારાસભ્ય જોવા મળે છે, નરોડાથી પાયલબેન કુકરાણી મહિલા ધારાસભ્ય.
જી, આભાર ધવલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો વધુ વિગતો પણ મેળવી લઈએ, અમારા સંવાદદાતા પ્રવીણ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રવીણ, હાથમાં પટ્ટી બાંધી અને સીએમ આગળ વધી રહ્યા છે. રાહુલ ગાંધીનું નિવેદન એમને યાદ છે, પશ્ચિમ બંગાળ પર ટ્વીટ કરવાની એમને યાદ છે, કદાચ ગુજરાતની દાહોદની ઘટનાથી તેઓ ભાગી રહ્યા છે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. શું વિગતો?
વિગતો તો ગુજરાતભર જોઈ રહ્યું છે, કદાચ હાથ પર નહીં આંખો પર પટ્ટી બંધાયેલી છે. કોની કોની બંધાયેલી છે? જે પ્રથમ હરોળમાં જે નેતાઓ છે, ગોરધન ઝડફિયાથી માંડી નરહરી અમીનથી માંડી દેવાંગ દાનીથી માંડી ઉચ્ચ કક્ષાના નેતાઓ છે. આ નેતાઓના જરા સોશિયલ મીડિયા અકાઉન્ટ તમે ચેક કરી લો. અમિત શાહ પણ છે એલિસ બ્રિજના ધારાસભ્ય. કેટલા લોકોએ દાહોદમાં દુષ્કર્મ થઈ જે ઘટના બની એ મુદ્દે પોતાનું રિએક્શન આપ્યું છે. આ સવાલ એટલા માટે ઉઠે છે કેમ કે જે સરકારની આપણે વાત કરી રહ્યા છે સંવેદનશીલ સરકાર છે. હવે આ સંવેદના જ્યારે પશ્ચિમ બંગાળના કિસ્સામાં દેખાડતા હોય સીએમથી માંડીને તમામ નેતાઓ, તો પછી ગુજરાતના કિસ્સામાં કેમ નથી દેખાડતા? બીજી વાત, જે મુદ્દે આજે ખુદ સીએમ સહિત ભાજપ મેદાને છે એ મુદ્દો અનામતનો છે, રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટનો છે. પરંતુ એમ કેમ ભૂલી જવાય છે કે 2015માં બિહારના ઇલેક્શનમાં ખુદ મોહન ભાગવત આરએસએસ સુપ્રીમોએ અનામત વિશે વાત કરી હતી અને બાદમાં વિરોધ થયો હતો. તો આ બધું ખેંચતાણ તો ચાલતી રહેશે, પણ આ રાજકીય ખેંચતાણ વચ્ચે જો આપણે સલામતીની વાત કરતા હોય, સંવેદનાની વાત કરતા હોય, તો સંવેદના સૌ પ્રત્યે હોય. ગુજરાતના મુખ્યમંત્રી છે, સાથે જે બખૂબી જાણે છે, મૃદુ અને મક્કમ છે, અને એ મક્કમતા આજે રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં દેખાય છે, પરંતુ દાહોદના મુદ્દે અથવા તો દાહોદના દુષ્કર્મ અને હત્યાના કેસના વિરોધમાં, કેમ કે ભાજપ કનેક્શન છે, વીએચપી કનેક્શન છે, આરએસએસ કનેક્શન છે. એ દિવસના ન્યૂઝપેપર જોઈ લો, 7 કે 8 ઘટનાઓ એવી છે કે જે ઘણા બધા સવાલ ઊભા કરે છે. અને આ સવાલ પર જો સરકાર કે કોઈ પણ મુખ્યમંત્રી કે કોઈ પણ નેતા જો મૌન હોય તો ચોક્કસથી જે સામાન્ય જનતા છે સવાલ કરે કે સાહેબ, તમે ત્યાં બેઠા છો અમારા પ્રત્યે સંવેદના દેખાડવા માટે. આ રાજકીય ખેંચતાણ ચાલતી રહેશે, પરંતુ જે હાથમાં પટ્ટીઓ બાંધેલી છે, વાંધો નહીં, હાથમાં પટ્ટીઓ બાંધો, એટલીસ્ટ આટલા સંવેદનશીલ મુદ્દા પર તમે આંખ પર પટ્ટી ન બાંધો. ધ્વનિ.
જી, આભાર પ્રવીણ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.